આ વખતે અમે અમારા એક ખેતરમાં જમીન ચકાસણી કરાવી. તમને અત્યારે સ્ક્રીન ઉપર અમારા ખેતરની જમીન ચકાસણીનો રિપોર્ટ જોવા મળે છે. એ રિપોર્ટમાં તમે જોશો તો તમને દેખાશે કે અમારી જમીનમાં સોડિયમનું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક રીતે વધ્યું છે અને આની સાથે ફોસ્ફરસ, બોરોન અને ઓર્ગેનિક કાર્બન જેવા તત્વો અમારી જમીનમાં ઓછા છે. અમે મિત્રો સામાન્ય રીતે દર વર્ષે પ્રતિ હેક્ટર 5 થેલીથી લઈ અને 7 થેલી સુધી ડીએપી, યુરિયા અને સલ્ફરનો વપરાશ કરીએ છીએ. હવે અમારી જમીન ચકાસણીનો રિપોર્ટ જોયા બાદ કૃષિ નિષ્ણાતો એમ કહી રહ્યા છે કે તમારે હવે રાસાયણિક ખાતરનો ઉપયોગ થોડો નિયંત્રિત રીતે કરવાનો છે અને એની સાથે તમારે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ વધારવાનો છે. સેન્દ્રિય ખાતરની સાથે તમારે વૈકલ્પિક ખાતરનો પણ ઉપયોગ કરવાનો છે. તો આ વૈકલ્પિક ખાતરની મિત્રો આપણે વાત કરશું, એક એવા વૈકલ્પિક ખાતરની વાત કરશું કે જેના ઉપયોગ દ્વારા આપણે આપણી જમીનને સુધારી શકીએ છીએ અને ઉત્પાદન વધારી શકીએ છીએ. અને એની સાથે સૌથી મહત્ત્વનો પ્રશ્ન, જે રાસાયણિક ખાતર છે ડીએપી અને યુરિયા જેવા, એ યુરિયાનો જે આપણે ઉપયોગ કરીએ છીએ એ ઉપયોગને ઘટાડી શકીએ છીએ. તો આ વૈકલ્પિક ખાતર કયું છે અને આપણને કેવી રીતે ખેતીમાં એ ઉપયોગી સાબિત થઈ શકે છે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું.
ખેતીના પાંચ પ્રશ્નોનું સમાધાન એટલે પ્રાણ, a product by Somnath Demeter Agritron Limited.
Somnath ડીમીટરના founder પરિચય કમથાણા આપણી સાથે જોડાઈ ગયા છે. પરિચયભાઈ, સ્વાગત છે તમારું એગ્રીસાયન્સમાં. તો આજે તમે એક વૈકલ્પિક ખાતરની વાત કરવાના છો કે જે વૈકલ્પિક ખાતરના ઉપયોગથી આપણે ડીએપી અને યુરિયાનો વપરાશ ઘટાડી શકીએ છીએ. તો આ વૈકલ્પિક ખાતરની આપણે વાત કરીએ એના પહેલાં જે મેં તમને મારો જમીન ચકાસણીનો રિપોર્ટ બતાવ્યો, તો એ રિપોર્ટ શું દર્શાવે છે અને મારે શું કરવાની જરૂર છે? અને મારા જેવા ઘણા બધા એવા ખેડૂતો હશે કે જે રાસાયણિક ખાતરો જ વાપરતા આવ્યા છે ને હવે એમને એવું લાગે છે કે એના બદલામાં કોઈક વૈકલ્પિક ખાતર પણ વાપરવાની શરૂઆત કરવી જોઈએ.
જય હિન્દ હર્ષદભાઈ. પહેલી વસ્તુ તો એક બહુ ક્લિયર સમજજો આપ કે તમે જે રિપોર્ટ આપી છે એ રિપોર્ટ જમીનની રિપોર્ટ છે. આપણે જમીન પૃથ્થકરણ અથવા સોઇલ ટેસ્ટિંગની રિપોર્ટ આપી છે. તો જમીન પૃથ્થકરણની જે રિપોર્ટ આપી છે એમાં જમીનમાં કયા તત્વો ખૂટે છે એના એક તમને આકલન આપ્યા છે કે ભાઈ આ તત્વ છે, આ ખૂટે છે ને અમુક તત્વો વધી ગયા, જેમ તમે સોડિયમ કહો છો કે સોડિયમ વધી ગયું છે. અને આપણે શું કરીએ છીએ કે આપ લોકો ખેતરમાં તમે લોકો શું કરો છો કે યુરિયા કે ડીએપી લઈને તમે સીધું વાપરી લો છો. પણ યુરિયા, ડીએપી કે કોઈ પણ રસ કે પોટાશ, કોઈ પણ રાસાયણિક ખાતર છોડને ઉત્પાદન માટે અથવા છોડની પૂર્તિ માટે છે, ના કે જમીન સુધારણા માટે. પહેલી વસ્તુ એ મગજમાં બધા ખેડૂતો ક્લિયર કરી લે. આપણે કોઈ પણ ખાતર ડીએપી, યુરિયા કે પોટાશ હું નાખી રહ્યો છું તો એ બધું મારા ઉત્પાદન માટે નાખી રહ્યો છું, છોડ માટે નાખી રહ્યો છું, જમીન માટે નથી નાખી રહ્યો.
આ જ વસ્તુને આગળ લાઇનમાં ચાલતા હંમેશા એ વસ્તુ કરવાની છે કે તમે કોઈ પણ રાસાયણિક ખાતર નાખો તો એનાથી જમીનમાં જેટલા ટકા તત્વો જોઈએ એટલા તો મળી જાય છે, પણ એના સિવાયના જે ટકાવારી છે, જે સિવાયના એના સોલ્ટ છે એ જમીનમાં પડ્યા રહે છે, જમીનને ઉલટાનું વધારે બગાડે છે. અને દિવસે દિવસે પછી દર વર્ષે તમારે વધારે ખાતર નાખવાની, કે તમે જેમ કીધું કે તમે 5થી 7 બેગ વાપરી લો છો, તો એમ 5થી 7 બેગની જગ્યાએ 8 બેગનો વધતી જશે. એટલે રાસાયણિક ખાતરનો વપરાશ વધતો જાય તમે ઉત્પાદન લેવાની ઈચ્છામાં, પણ જમીન જે હતી દિવસે દિવસ બગડતી જાય.
ઓકે, તો જે વૈકલ્પિક ખાતર છે એ હવે આપણે કયું છે અને એના પોષક તત્વો શું છે, જમીન અને છોડને એ કઈ રીતે અસર કરશે એ હવે આપણે સમજીએ.
બિલકુલ.
પરજીભાઈ, આજે પ્રાણ ખાતરની તમે વાત કરો છો જે સોમનાથ ડી મીટરનું છે, તમારા દ્વારા જ આનું નિર્માણ થયું છે, તો તમે એમ કહી રહ્યા છો કે ડીએપી અને યુરિયા આપણે ઘટાડી શકીએ અને પ્રાણ ખાતરનો વપરાશ વધારી શકીએ, ખર્ચામાં કંઈ ફેર ના પડે અને ઉત્પાદન વધે ને પ્લસ જમીન સુધરે. તો તમારો જે આ વાત છે, ખેડૂતોએ કેમ પ્રાણ ખાતર વાપરવું જોઈએ અને ડીએપી યુરિયા જેને ઓછું કરવું છે એના માટે પ્રાણ કઈ રીતે વિકલ્પ સાબિત થઈ શકે છે, એક સારો વિકલ્પ સાબિત થઈ શકે છે, એ સમજાવો.
હર્ષદભાઈ, ખૂબ સારો પ્રશ્ન તમે લીધો જ છે ને એના જ આગળ ચાલતા હું કહેવા માંગુ છું, યુરિયા ડીએપી છે એ ઉત્પાદન માટે છે, જમીન માટે નથી. પહેલાં વસ્તુ આપણે ક્લિયર કરી લઈએ. હવે જમીન પણ સુધરે મારી અને ઉત્પાદન પણ વધે એવી કઈ વસ્તુ તો એવી વસ્તુ એવું કઈ વસ્તુ તો એ છે પ્રાણ. પ્રાણ ખાતરની અંદર આપણે 7થી 8 તત્વો એવા નાખી રહ્યા છીએ જે તમારે જમીન સુધારણાનું પણ કામ કરે છે. આ એઝ એ સોઇલ કન્ડિશનર આપણે યુઝ કરાવી રહ્યા છે ફાર્મર્સને, ખેડૂતોને. તો આ સૌથી સારું એની અંદર શું છે કે જમીન સુધારણાનું પણ કામ કરે છે, વત્તા વત્તા છોડને જે વિકાસ જોઈએ છે, છોડને જે ઉત્પાદન જોઈએ છે, જે જનરલી આપણે ઉત્પાદન અને વિકાસ માટે યુરિયા કે ડીએપી વાપરતા હોઈએ તો એનો વપરાશ સાવ ઓછો કરીને, યુરિયાનો તો હું કહીશ બિલકુલ ઉપયોગ બંધ કરો જો પ્રાણ આપ વાપરતા હો, અને ડીએપીનો ઉપયોગ 50-60% જ કરી દો, બાકી પ્રાણથી જ તમારા પાકની અંદર ઉત્પાદન અને વિકાસ અને ઉત્પાદન બંને વધી જશે. વત્તા આ તત્વો એવા છે કે જે છોડ જમીનને પણ સુધારે છે. જમીનનું ઉપરનું જે 3થી 4 ઇંચનું પડ છે, જે હ્યુમસ કન્ટેન્ટ હોવો જોઈએ, જેનાથી જ્યાં સૌથી વધારે સૂક્ષ્મ સજીવો રહે છે, જ્યાં જ્યાં સારા બેક્ટેરિયા રહે છે, એ બધી વસ્તુઓ છોડ લઈ શકે, તો એ જમીનનો ઉપરનો 3થી 4 ઇંચનો પડ છે ખૂબ સારો કરી દે છે, જેનાથી છોડ જમીનમાંથી તત્વો લેવાના છે એ ખૂબ સારી રીતે લઈ શકે. આની અંદર humic, amino, fulvic, seaweed extract અને બીજી બધી વસ્તુઓ આની અંદર નાખેલી છે, જે છોડને મજબૂતાઈ કરે છે, રોગ જીવાતોને સામે રક્ષણ કરે છે, લડવાની ક્ષમતા આપે છે, વત્તા જ્યારે વિકાસ થઈ જાય તો ઉત્પાદન આપે છે. એટલે હું જે રાસાયણિક ખાતર છે એનો વપરાશ ઓછો કરાવીને પ્રાણનો વપરાશ કરાવવાનો ખેડૂતોને સજેશન આપી રહ્યો છું, ભલામણ કરી રહ્યો છું. તમારી જમીન પણ સુધરશે, વત્તા તમારા પાકનું ઉત્પાદન પણ વધશે.
હવે પ્રાણનો વપરાશ આપણે મુખ્યત્વે કયા કયા પાકોમાં કરી શકીએ, ખાસ કરીને ચોમાસું સિઝનના, અને પાયાના ખાતર તરીકે વાપરવાનું છે, પૂરતી ખાતર તરીકે વાપરવાનું છે, કેવી રીતે વાપરવાનું છે, કયા પાકોમાં કેવી રીતે વાપરવાનું છે?
આ વસ્તુ બહુ જબરદસ્ત પ્રશ્ન. આ પ્રાણ ખાતર બેસિક જમીનનું સોઇલ કન્ડિશનર છે. આને આપવાનું જમીનમાં જ છે, જમીનની અંદર દબાવવાનું છે. જેટલું વહેલા આપી શકો એટલું સારું. વહેલા એટલે કે જો પાયાના ખાતરની તરીકે તમે આપી શકો એને તો સૌથી સારું. આમાં કરવાનું શું હોય કે જ્યારે વાવણી કરતો હોય એના પહેલાં પુખાઈ દો, જે ખાતર તૈયાર કર્યો એ નાખતા હો ત્યારે આને નાખી શકો છો. પછી જમીનમાં વાવેતર કરી દેવાનું છે. બીજા ખાતરો ઓછા કરીને અને આને વાપરી લેવાનું છે. મિક્સ કરીને જમીનમાં નાખો અને પછી વાવેતર કરી દો, સૌથી પહેલી રીત. બીજું, સપોઝ વાવેતર થઈ ગયું છે, અત્યારે નથી કરવું, તો 20, 25, 30 દિવસ પહેલાં પહેલાં આને જમીનમાં નાખી દો ને ઉપરથી સારો વરસાદ પડી જાય અથવા ઉપરથી દબાઈને પાણી આપી દો એટલે જમીનમાં એ અંદર જતું રહે. પણ જ્યારે જમીનમાં આપી દેશો, જમીનમાં દાટી દેશો તો ખૂબ સારું રહેશે. રહી વાત પાકની, તો કપાસની અંદર, મગફળીની અંદર આપણે મેં એનો માપ જે એસ્ટાબ્લિશ કર્યો છે 17 કિલો પ્રતિ એકરનો, 17 કેજી પ્રતિ એકરનો આ એનું માપ છે. 17 કિલો પ્રમાણે તમારે એકરની અંદર આને પૂરતું કરી દેવાનું છે. થાય તો જે છોડ છે એના જે પાયા છે ત્યાં જ પડે ખાતર તો સૌથી સારું છે, અને જમીનમાં દબાઈ જાય તો સૌથી સારું છે. બગાયત પાક હોય તો પણ આની અંદર વાપરી શકશો. જુલાઈ ઓગસ્ટમાં ઘણા બગાયત પાકોની અંદર ખાતર ભરી રહ્યા છે. કેળ છે કે આંબા છે કે પપૈયા છે, એવા સમયમાં પણ આ કરી શકો છો આપ. એમાં બાગાયત પાકની અંદર થોડોક ડોઝ થોડુંક વધારે કરવું પડે છે. મેં મારું નંબર આપ્યું છે, કોઈ પણ લોકો મને પૂછી શકશે બાગાયત પાકની અંદર શું છે. કેળમાં જનરલી અમે લોકો આને એક છોડની અંદર 34 ગ્રામ જેવું નખાઈ રહ્યા છીએ. સેમ વસ્તુ આંબામાં છે. સારા ઉંમર 7-8 વર્ષના આંબા હોય તો અંદાજિત 50થી 60 ગ્રામ જેવું એક છોડ એક ગોળની અંદર, એક ઝાડની અંદર જાય એવા પ્રમાણમાં આપણે આને વપરાઈ રહ્યા છીએ.
હવે આપણી જે તમારી સોમનાથ ડીમીટર કંપની છે એની શરૂઆત ક્યારે થઈ, પ્રાણ ખાતર લોન્ચ ક્યારે થયું, અત્યાર સુધીમાં જે પહેલી સિઝન ગઈ, કેટલી સિઝન ગઈ, ખેડૂતોનો કેવો અનુભવ રહ્યો, ડીલર મિત્રોનો કેવો અનુભવ રહ્યો, એ વખતે થોડું સમજાવો.
મને 19-20 વર્ષ થઈ ગયા છે આપણે Agriculture ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા. અડધા ભારતમાં મેં કામ કર્યું છે. ગુજરાતની અંદર ઘણા ખેડૂતો મને બહુ સારી રીતે ઓળખે છે. હું જ્યાં સુધી માનું છું 2-2.5 હજાર 3,000 ખેડૂતોના હું સંપર્કમાં આવ્યો છું. ગયા વર્ષે મને થોડુંક આ બાબતે થોડુંક હતું કે કોઈ એવો ખાતર આવે જે જમીન પણ સુધારણા કરે, વત્તા પાકને જે પોષણ જોઈએ છે એ પણ આપી શકે. તો એના માટે ગયા વર્ષે આપણે આનું ઇજાદ કર્યું હતું. અંદાજિત 886 બેગ, 886 બેગ ગયા વર્ષે ખેડૂતોએ વાપરી અને 886 બેગમાં અંદાજિત 134 ખેડૂતો આપણી પાસે હતા જે લોકો આ ખાતર વાપરી ચૂક્યા છે.
ઓકે,
અને એની અંદર 134 ખેડૂતો માંથી આપણને મગફળીમાં મેં આપણા ફેસબુક પેજમાં વિડીયો અંદાજે 4થી 5 વિડીયો ખેડૂતોના વાપરેલા, ખેડૂતોના મૂકેલા છે વિડીયો, જે મગફળી વાપર્યા અને એવા ખુશ હતા કે જમીનની અંદર ફુવારા સેટ નથી કર્યા, કે સાહેબ ફુવારા સેટ કરવાની જરૂર નથી પડી, 18 વીઘામાં ખેતી કરે છે અને માત્ર જ્યાં આપણું પ્રાણ વાપરેલું હતું ત્યાં જમીનમાં મગફળી લંઘાઈ જ નહીં અને કોઈ ડીએપી નથી વાપરેલું, છાણિયું ખાતર નહોતું ભરેલું, ઉનાળુ મગફળી હતી, એના પછી ચોમાસું મગફળી લીધી, પણ એ ખેતર ખૂબ જ બોલતું હતું. એ આખો વિડીયો આપણે ફેસબુક ઉપર નાખ્યો છે. એવી જ રીતે કપાસની અંદર ભરૂચ આમોદમાં, એવી જ રીતે આપણે બટાકાની અંદર હિંમતનગરમાં, મોડાસામાં, તલોદમાં ખેડૂતોને એ વિડીયો આપણે શેર કરેલા છે આપણા ફેસબુક પેજ ઉપર સોમનાથ ડીમીટર એગ્રીટ્રોનમાં. તો ખેડૂતો જોઈ શકશે કે ખેડૂતો શું અભિપ્રાય આપી રહ્યા છે અને બહુ સારા અભિપ્રાય છે. જેને જેને વાપર્યું છે એ લોકો એવું કહે છે કે ભાઈ અમે આવતા વર્ષે ખૂબ વધારે, પહેલાં લોકોએ ટેસ્ટિંગ કર્યું ને આ વર્ષે લોકોને ખૂબ ઉત્સાહ જાગી રહ્યો છે. મારો પર ઉત્સાહ છે કે ખેડૂતો આ વાપરે.
તો પરજીભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે એક ડીએપી અને યુરિયાનો વપરાશ ઘટાડી શકીએ અને બીજા વૈકલ્પિક ખાતરોનો ઉપયોગ કરી શકીએ એ અંગે પ્રાણ ખાતર જે છે કઈ રીતે આપણને ઉપયોગી સાબિત થઈ શકે છે, એની ખાસિયત શું છે એ સમજવાનો પ્રયાસ પરિચયની પાઠશાળાના એપિસોડમાં કર્યો છે. મને આશા છે કે અમારી જે વાત છે એ તમારા સુધી સરળતાથી પહોંચી હશે. તમારા મનમાં કોઈ કોમેન્ટ્સ, પ્રશ્ન હોય તો એને તમે કોમેન્ટ્સમાં જણાવી શકો છો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.
જય કિસાન.